મન મેળું માણસો મળી જાય એવા જોગ બનાવે, ઓય એમને મજો થાય વાતું બનાવે. મન મેળું મળી જાય એવા જોગ બનાવે, ઓય એમને મજો થાય મારી વાઘેણ બનાવે. મંદિરમાં જઈ માગેલી મનતો પડી જઈ, મારા રોમ જોડે મો ભાવું મોકલી ગિફ્ટ મળી જઈ. મારી હાર્ટબીટ ને હેબિટ તારા નોમની પડી જઈ. હાર્ટબીટ હેબિટ તારા નોમની પડી જઈ. આ મારી મલા રાયમલની કકુ. હા બાપો, હાલની વાઘેણ બાપો. ખમા ભાઈ, બેઠા બેઠા બધા દર્શન માતાજીના કરો એટલે બધાને દર્શન થાય અને ગાદી છૂટે, ટ્રાફિક ઓછી થાય.
આપણે ભાઈ બધા બેસજો, કારણ કે ભુવાજી તો ફેર બેસવાના છે, એટલે થોડી ટ્રાફિક તો ના રહે ગરમીના હિસાબથી હિસાબથી હં, બધાને આશીર્વાદ આલવાના જ છે.
લો ભાઈ સભાવાળું, જે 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 મારા દેવના વિશ્વાએ આયા છો, બેઠા બેઠા હાથ જોડો. મહેમાન પરોણાને દર્શન કરાવીને હવના ઘેર જાય. બાકીનું પૂછવું હોય મને કલાક ચેડ પૂછજો. બધા મહેમાન હેડી રે, ભુવા હેડી રે, જેના પૂછવાનું એને પૂછજો, જવાબ આલ્યો. એ મારી સભાવાળું ભાઈ, ગોમા ગોમાના મહેમાનો મજા, વિજય ભરવાડ, એ ચિત્રાહાર બારેજાના મહેમાનો, જે જે મારા ભેળા મારા વિજય ભેળા આયા છો, એના દરેકના એક એકના મારા ઓતેડેથી આશીષ. રાહુલ સંજય વિજય ભરવાડ મુખ કુવાય સહલીલા રોણા રેવાય અમર મારી વસ્તીના દોરા મજા મુખ કુવાય પરબા ડાયા કિરણ મુમલા રાય બોલની હડકઈ માતા તારી.
એ ભાઈ Rajan Kapra મોતી બરવાડો મજા આવું મારા રોમકેશરનું કકુભાઈ માતા એવું કહું છું, તમે મારી કકુ માટે રાત દાડો મહેનત કરી છે.
બાપો બાપો બાપો.
મેં કકુએ તમારા માટે ચિત્રાહરમાં રાત દાડો મજૂરી કરેલી છે. રેવા લીલા મેં રાત દાડો પોચ પોચ દાડાની પથારી કરીને ડેકલા પડા તોડીને કોઈના ભરવાડો નતા માનતા એને મનાઈને ઘેર લાવી હતી.
હાચું.
જે પેલા વાઘ થઈ જતા નતા ગોઠતા એને વાળે વાળીને પાછી ઓની ઘેર ખમા કીધી છે. સભાવાળો ભરવાડો મજા સભાવાળો કો કેમ કહેતું તું કે વિજય સરપંચનું ઘરને આ નહીં બને, હીર્યું બનાવી ચિત્રાહર આઈ અને પછી એને આલીન પછી આજ ગાડી લીધી છે. ભાઈ આલુ ના હોત તો બનોત નહીં, એની વેળા ઘેર ના હોત તો ભુવાકન આવત નહીં, પણ એના ઉપર મારો ઓધળો વિશ્વાસ થઈ ગયો, એને ટેક ન રાખ્યું હોત તો ના બનોત. પણ સરપંચ હું કકુભાઈ માતા છું. રાજુ Rajan Kapra ડેડોલના ગોંધરાની માતા, હું અમઢીના હરદા હાલની માતા છું. સરપંચ આ ગળે ચોથ અળોતરા થઈ રહી એટલે વળતી પાછી ચિત્રાહર આ ભુવો ગાડી લઈને ડેડોલની માતા તારા ઘેર ઉતરવાની છે. એક મેલડી બેહારી નાની છું, બીજી મેલડી બેહારવાની છું. અને જે દાડે મેલડી બેહારી એ દાડે મફા લલકુતા તમે હતા ને, એ દાડે એવું બોલી હતી કે ભરવાડું મોને એમ નતા બેહારી તો એમ કે આ વાત તો ખોટી છે. અને હું માતા એવું બોલી સવારના સાત વાગે વિજય સરપંચ નાગણીના રૂપિયા આઈને મઢમાં પહેરી જુ ને, અને આ વસ્તી એટલી જોઈ રહે તો જ મેં બેહારી હાચી નકે ખોટી. અને મારો ભૂવો ડેડોલનો પાસો બારે જ આવ્યો તાર નાગણી નીકળી હતી એટલી ઘણા ચોવીસ કલાક પડી રહી હતી. અને વળતી ફેર પાછી મેલડી બેહારવા આવું અને ફેર મોઢવા રોપાઈને ખમા નાખી ગયું, મારું નામ મલાની માતા ના કહેવાની.
જતા રહેશે જનો મારા હક પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય. જતા.
જગત મારા હગપણ રહી જાય, આત્મા મારું હસે કકુ ખેડ રહી જાય. મારા વડવાઓની વેણબંધીમાં બંધોણેલી રહેજે, વડવાઓની વેણબંધીમાં બંધોણેલી રહેજે. આજે પડજે નહીં તું માય મન રૂબરૂ મળતી રહેજે.
સરપંચ ચિત્રાહર આવ્યું, વળતી ચિત્રાહર આવું એટલે ચાર દાડા પડ્યું રહેવાનું છે. પણ હું કકુભાઈ માતા એવું બોલતી છું, ભરવાડું રબાર્યું તારા ચિત્રાહર કંકુ રોઈ વળતી ઘેર આવ્યું અને તારા દુશ્મનોના ઘરની બહાર નો કાઢો તો મારું નોમલાની માતા ના કહેવાની. રાજન, આજ તો મેં કકુભાઈ આલ્યું છે ને આલ્યું છે, પણ ભુવાજી વધાવો થાય. આજ આલ્યું છે અને આલ્યું છે, અને આનો આ સરપંચ એક દાડો ઓના આ ભલે ઓનું મેલડીનું મઢ કરોડનું બની જાય, અસુ રાજુ ઠક્કર ઘર બની જાય, ઓની વેળા બની જાય, ઓનો મંદિર બની જાય. અને એક દાડો અમદાવાદની બજારમાં એવો વેપાર કરીને સટ્ટો રમીને ઘેર આવું, અને એક દાડો ડેડોલની કકુએ પાછા આના સરપંચ એમ કે ફોર્ચ્યુનરની ચાવી લઈને ડેડોલ ના જગતમાં મારું ધૂળવામ ધૂળ છે. ઈરાય હાથ થઈ તો હાથ બન્યા. લે સરપંચ મોહન રોણા ખમા કોસો એ વધાવો તો તારે લખી લેવાનું ગામ મેલડી બેહારી વળતી ઘેર આવું. આ આવચો ચૈતર આવે એટલે તારી પકુ છે એના કરતી એ ચાર પેઢી ઊંચું, અને તને મારા ભુવાના ડેડોલનો ઊંઝો છે અને ચિત્રહરનો ભરવાડ જગાડવા આવશે. લ્યો ડેડોલની કકુ બીજી ફોર્ચ્યુનર, એટલા રૂપિયા ચિયા ખૂણેથી ન લાવું, હાથ ફેરાલું ન લાવું, મારું નામ માતા ના કહેવાની. આવું મારી વેળા કહેશે ભાઈ. રાજન રાજન સંજય આકડા ના થશો, એક અડધો કલાક આકડા ના થો અને અડધો કલાકમાં એટલું આલુ લાભ એટલું આલુ વાત છોડી મેલો. લીલા કુવાઈ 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 કોઈ ના બનાવે એવો ઇતિહાસ બનાવીને બેઠી છું.
ઓ બાવળીઓ, મારી શરત મારે આ ગોમ તો એમની ગોમની હોર
વાહ વાહ વાહ.
તો ગોમ મને ઓળખશે તો બફા ઓળખ્યા વણી ઘેર
ચોટીલાની લોબેણની વાટો છે હો, તો જઈને પોકરો મોકલવાના છે મારી માં. ચોટીલાની લોબેણની વાટો છે હો, હોજ પડતો પડતો પોકવાનું છે.
ગોવન ગોવન નાગજી રબારીઓ ભરવા, તારી પેઢીએ કોઈ દાડો દુબળો વેપાર ન થાય, તારા દૂધ બાજરી દીકરે કોઈ દાડો ઝોલો ને આવે. હવે રાજુ ઠક્કર, મારા કકુભાઈના સેવકોને આજ રૂમની ચાવી આલી દીધી છે અને ડેટોલની કકુએ ગાડી આલવા આયા, તમે સેવા કરી છે ડીસાની બજારમાં, તો તારાય વેટિંગ ન રાખો તો માણસો જગતમાં મારું ધૂણવામ ધૂળ છે. એક હોટલના બીજા માળની તૈયારી ના કરાવો તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવાય. સભાવાળું લો ભાઈ મજા.
ખમા ખમા
ભાવેશ ભુવા, હું કકુભાઈ એક એક ના મારી ગાય દીકરીને ઓતેડેથી આશી આલું છું. આ મારા સેવક સરપંચ એ તમે એ તમે શરત રાખજો સરપંચ જેવી તો તમને મારી કકુભાઈ ખૂબ હાલશે. મારે કોઈ આઘોન પાછું નહીં એવું મારા રોમ કે છે. ઓતેડા હાર રાશિ મંદિરે આવશો તો તમારી એ વેળા બદલી આલી. કોઈ દેરું ઘરના ખૂણા વખો પાડતું છે ને તમે ઓતેડું હારું રાખશો જાલીને બેહારી આલ્યું, પણ મંદિર ઉધી શ્રદ્ધા રાખશો ને ઘર ઉધી નહીં રાખો તો મેળ નહીં આવે. રેવાભાઈ, જેવી મંદિરમાં શીશ નમાવો એવો ઘેર બેઠા હો તો નમાવજો, મંદિરે નહીં આવો તો ચાલશે,
ખમા ખમા.
પણ મંદિરે શીશ હાસું નમાવવું છે ને ઘેર જઈને ખોટું બોલવું છે તો અહીંયા દેરા ના આવે ભાઈ. પણ એક નીતિ, એક ધર્મ, એક શરત, એક શરત, એક શરત, એક વિચાર રાખજો તો ચોય હાથ લોબો કરવા દો તો મારું નામ મલા રાયમોલની માતા.
અહો, ચોટીલાથી પચાસ કિલોમીટર દૂર રાણી ગામ છે મારી.
હોજ પડતો પોકવાનું છે માં.
લો rajan kapra, મારા કકુમાના કમલાબુન rajan kapra Chotila જવું હતું પણ કકુમા માટે કરીને રાતે જવાનું હતું પણ રોકાઈ ગયા. એક મારું વતેડું છે rajan kapra, મારી કકુનું ભણ્યો ગણો અને rajan kapra એક મારા કકુ માટે એક સેવક નહીં, મારો હાચો વતેડું હાચો દીકરો ગણો તો મારો કકુડો છે ભાઈ. rajan kapra ચોવીસ કલાક દેશ પરદેશમાં પ્રોગ્રામમાં ફરે, પણ હું કકુ એની ગાડી બેસી જલી હું પણ નીકળે તોય ડેડોલની કકુ, ના આવે તોય કકુ, એવા વિચાર હશે કોઈ દાડો ઝોલો નહીં આવવા દઉં. અને રાજન ચોય કોટો વચમાં હશે તો વેણવા ના આવું તો મારું નોમલાની માતા લાગે. હે ભાઈ rajan kapra, મારો rajan kapra નીકળે અને સંજય ગાડીનો સેલ મારે મને ખબર પડે મારા કોટા ઉભા થયા છે અને એ કોટાને વળી ના રાખું તો મારું નામ મલાની માતા ના કહેવાય. ભાઈ મજા. વિજય સરપંચ તમારે જવાનું છે રણુજા, આ રોમો પીર ખોબાલ છે, હું કકુભાઈ ખોબાલ્યું અને કાલે વળતા ફોન કરજો. અને દાડાનો દોઢ છોડીને માતા કે દાડે મલા રાયમોલની માતા તમારા ઘેર પગલે કરશે. લો ભાઈ મજા, મારા એક એકના આશી મારા કકુભાઈના અશોક, કેસર, દીપા ખૂબ મજા પોંજી, મારો રોમ દરેકની આબરૂ રાખશે. બેહો લો કકુમાની જય. બીજા.
વિજયભાઈ ભરવાડનો સમય લાયો રે, વિજયભાઈ નો સમય લાયો રે, રોમ રણુજા વાળો રે, રોમ રણુજા વાળો રે. વિજયભાઈ ભરવાડનો સમય લાયો રે, મજબૂત સમય લાયો રે, રામ રણુજા વાળો પીર પોકરણ વાળો રે, બાર બીજનો ધણી રોમ રણુજા વાળો રે. વાહ.